હિંમતનગર મુકામે આજે ચૈત્રી સુદ નોમને રવિવારના રોજ હિંમતનગરના છાપરીયા રામજી મંદિરથી બપોરે 3:30 વાગે ભગવાન શ્રીરામની શોભાયાત્રા ડીજેના તાલે તેમજ પોલીસ સુરક્ષા બંદોબસ્ત હેઠળ નીકળેલ. આ શોભાયાત્રામાં અખાડા, બગીઓ અને દુર્ગા વાહિની સહિત હિન્દુ સંગઠનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં ધારાસભ્ય વીડી ઝાલા, વિજયભાઈ પંડ્યા, નરેશભાઈ પરમાર, વિશ્વ હિન્દુ પરિષદના નવીનભાઈ પટેલ, મનહર પટેલ, જયેશભાઈ એચ પટેલ તેમજ અલગ અલગ સમાજના અગ્રણીઓ તેમજ ધારાસભ્ય વીડી ઝાલા, વિજયભાઈ પંડ્યા, નરેશભાઈ પરમાર, સાધુ સંતો તેમજ ભટ્ટ સમાજના અગ્રણીઓ, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ મનોજભાઈ પુરોહિત, ગુજરાત રાજ્યકક્ષાના મુખ્ય સંગઠન અતુલભાઈ દીક્ષિત, સર્વાનંદ ભટ્ટ, જયંતિભાઈ જોશી, દેવાંગભાઈ શુક્લા અને નયનભાઈ મહેતાએ ભગવાન શ્રીરામના રથને ફૂલોથી સ્વાગત કરેલ. આ રથયાત્રામાં આજુબાજુના રહીશો, ભાવિ ભક્તો તેમજ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો આ ભગવાન શ્રીરામની શોભાયાત્રા જય શ્રીરામના નારાઓથી ગુંજી ઉઠેલ. આ શોભાયાત્રા છાપરિયા રામજી મંદિરથી નીકળી કેનાલ થઈ ટાવર રોડ અને ત્યાંથી જૂના બજારની ઇન્ટરસ્ટેટ હાઈવે થઈને મહેતાપુરા રામજી મંદિર પહોંચશે. ત્યારબાદ મહેતાપુરા રામજી મંદિરે સાંજે આરતી બાદ શોભાયાત્રાનું સમાપન થશે.